મહેસાણા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરીને નાગલપુર ખાતે ખસેડવા વિરુદ્ધ તેમજ દારૂના અડ્ડા બંધ કરાવવા બાબતે કલેક્ટર કલેકટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કોંગ્રેસ સમિતિ મહેસાણા દ્વારા રજૂઆત કરવામાં આવી કે બસ સ્ટેશન સિવિલ હોસ્પિટલ અને અન્ય કચેરીઓથી નજીક રહેલી કલેક્ટર કચેરીને હાલના સ્થળેથી સાત કિલોમીટર દૂર નાગલપુર ખાતે ગૌચર જમીનમાં ખસેડાય તો આમ જનતાને હાલાકીઓ વેઠવી પડે એમ છે તેમજ તાવડિયા રોડ પર ચાલતા અડ્ડા પર દેશી વિદેશી દારૂ સહિત મેન્ડ્રેક્સની ગોળીઓ ખુલ્લે વેચવાના સાથે સાથે અમરપુરા વિસ્તારમાં સરકારી જમીન પર બાંધવામાં આવેલ મકાનમાં જ ભાજપના કોર્પોરેટરના સગા દ્વારા ખુલ્લે દારૂનું વેચાણ થઈ રહ્યા હોવાના આક્ષેપ

અને તમામ સરકારી કચેરીઓ ન્યાયતંત્ર બસ સ્ટેન્ડ સિવિલ હોસ્પિટલ મુખ્યાલય એસપી કચેરી તમામ કચેરીઓ જ્યારે અહીંયા હોય ત્યારે આ કચેરી નાગલપુર મુકામે જે અહીંયાથી સાતેક કિલોમીટર દૂર ગૌચર હેડે આવતો પાંચસો પંચાણું સર્વે નંબરમાં ખસેડવાની જે તજવીજ ચાલી રહી છે તેનો સખ્ત વિરોધ કરવા આવ્યા છીએ અને પ્રજાજનોને આ વિશે જ્ઞાન આપવા માટે આવે છે અને બીજું આવેદનપત્ર અમે બુટલેગર જે અમરપરા અને તાવડિયા રોડ ઉપર જે ધંધો ચાલે છે બુટલેગરોનો અને સરકારી દબાણ ઉપર જે દબાણ છે તે દબાણ તોડવાની અરજી આપી છે